સુરતના કતારગામ વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેકશનનો ટેમ્પો રસ્તા વચ્ચે આગળથી ઊંચો થઈ ગયો હતો. જોકે સદનસીબે કોઈ દુર્ઘટના સર્જાઈ ન હતી. surat મનપા દ્વારા ઘરોમાંથી કચરો લેવા ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની સેવાની શરૂઆત કરી છે, ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં અમરોલી તાપી બ્રિજ પાસે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો ટેમ્પો રસ્તા વચ્ચે ઊંધો અને ઊંચો થઈ ગયો છે. ટેમ્પાની પાછળના ભાગે કચરો ઓવરલોડિંગ ભરાઈ જતા આગળના ભાગેથી ટેમ્પો ઊંચો થઈ ગયો છે. ટેમ્પા ડ્રાઈવર આ ટેમ્પાને રસ્તા વચ્ચે મૂકીને જતો રહ્યો, જેને લઈ લોકો પણ આગળથી ઊંચો કચરાનો ટેમ્પો જોઈ કુતૂહલ જોવા મળ્યું. તો રસ્તા વચ્ચે જ ટેમ્પો હોય, જેને લઈ વાહન ચાલકોને હાલાકી જોવા મળી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.